તો સુરતમાં 2500 કરોડની જમીન કૌભાંડ કેસમાં વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે. 357 બોગસ પ્રોપર્ટી કાર્ડના રેકેટમાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કાનાલાલ ગામિતની ધરપકડ થઈ છે. કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કાનાલાલ ગામિત 2021માં એસીબીની લાંચમાં પકડાયો હતો. લાંચમાં પકડાતા સરકારે નોકરીમાંથી નિવૃત્ત કરી દીધો હતો. 2020-21માં 6 મહિનામાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા, જેમાં કાનાલાલ ગામિતે કોના ઇશારે કૌભાંડ આચર્યું તેને લઈને વધુ તપાસ શરૂ થઈ છે. તો ગોંડલમાં ગુમ થયેલા યુવકનો આપઘાતનો આ કિસ્સો સામે આવ્યો છે. ગળે ફાંસો લગાવી પોતાનું જીવન આ યુવકે ટૂંકાવ્યું છે. 25 વર્ષીય ગોવિંદ માલાણીનો મૃતદેહ મળી આવ્યો છે. યુવક 3 દિવસ પહેલા પોતાના ઘરેથી ગુમ થઈ ગયો હતો. સમગ્ર ઘટના અંગે ગોંડલ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.